આજના યુગમાં ડિરેક્ટરી એ એક એવું માધ્યમ છે, ડિજિટલ અને હાર્ડ કોપી બંનેનો એક સાથેના એક કોમન પ્લેટફોર્મ પર લાવવાનો પ્રયાસ VCCIના પ્રમુખે મને જવાબદારી આપી હતી અને એ કદાચ પરિપૂર્ણ કરવાનો મેં એક સંપૂર્ણ નિર્દોષ પ્રયત્ન કર્યો છે. આજે VCCI directory 2025નું વિમોચન કરવામાં આવ્યું છે. ટીમ GCCI અને ટીમ VCCI બંને ભેગા થઈને આ ડિરેક્ટરીનું વિમોચન કર્યું છે. આ ડિરેક્ટરી પુસ્તકથી પરિચય, એટલે પુસ્તકથી તમારે એકબીજાનો પરિચય કેળવવાનો છે અને પરિચયથી પરિણામ, એટલે કે રિઝલ્ટ ઓરિએન્ટ લાવવાનું છે. રિઝલ્ટ તમારે લાવવાનું છે, પરિચય કર્યા પછી અને પરિણામ સુધીને લાવવાનું છે. એવો એક નાનકડો પ્રયાસ VCCIએ કર્યો છે. આ ડિરેક્ટરી સૌ કોઈને ખૂબ ઉપયોગી થશે. વેપાર ઉદ્યોગોને એકબીજાની સાથે જોડવા માટેની કડીરૂપ આ ડિરેક્ટરીનું અમે આજે વિમોચન કર્યું છે. અને સાથે GCCIનો એક્સપો આવી રહ્યો છે, એની માટેની પણ આજે રોડ શો રાખ્યો છે અને એની માહિતી GCCIના ચેરમેન, જે ગેટના ચેરમેન છે, એ પણ તમને આપશે. પણ આ ડિરેક્ટરી VCCIએ જે પહેલ કરી છે એ ડિજિટલ ફોર્મમાં પણ છે અને હાર્ડ ફોર્મમાં પણ છે. આ ડિરેક્ટરીની વિશેષતા એવી છે કે એમાં 3,500થી 4,000 લોકોના, એ લોકો શું પ્રોડક્ટ બનાવે છે, શું પ્રોડક્ટ વેચે છે, એ કયા રીતે કામ કરે છે, એમનું શું છે, એ આખી ડિટેલ છે આની અંદર. એટલે વેપાર ઉદ્યોગને જોડવા માટે, એકબીજાને પરસ્પર પૂરક બનવા માટેનો એક ખૂબ સરળ માર્ગ છે આ. એટલે જ અમે એને કહીએ છીએ પુસ્તકથી પરિચય અને પરિચયથી પરિણામ. ભંડોળમાં એવું છે કે VCCIને લોકોએ ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો છે. આ ડિરેક્ટરીમાં અમે અમારી રેવન્યુ જોવા જાઓ તો તમે 80થી 82 લાખ રૂપિયાની રેવન્યુ અમે કરી છે અને એની સામે જે પ્રિન્ટિંગ કોસ્ટ, એજન્સીની કોસ્ટ છે, પણ VCCIએ એક પ્રયાસ કર્યો છે અને લોકોનો ખૂબ સારો ને સાથ અને સહકાર છે.
ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીઝે 10, 11, 12 એપ્રિલ 2025 દરમિયાન એક એક્સપોનું આયોજન કરેલ છે. આ એક્સપો એ જુદા પ્રકારનું છે. કોઈ એક ટેક્સટાઇલ કે મશીનરી કે એન્જિનિયરિંગ ઉપર ફોકસ નથી, પરંતુ એની અંદર અમે લોકોએ છ સેક્ટર સિલેક્ટ કર્યા છે. એ છ સેક્ટર જે છે એનો ગ્રોથ માટે અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છે અને આ પાન ગુજરાતના લેવલ ઉપર કરી રહ્યા છે, જેમાં 10-15 હજાર વિઝિટર્સ આવશે અને આ 3 દિવસ દરમિયાન પાન ઇન્ડિયામાંથી વિઝિટર્સ અને ઇન્ડસ્ટ્રીઝ આમાં સામેલ થવાની છે.
આ જે એક્ઝિબિશન છે, એ એક્ઝિબિશન એ છ ઇન્ડસ્ટ્રી, છ સેક્ટરને ગ્રો કરવા માટે એનું મેઇન આયોજન કર્યું છે અને દર વર્ષે અમે અમુક અમુક ઇન્ડસ્ટ્રીઝ માટે આવા એક્સપોનું આયોજન કરવા માગીએ છીએ.